આ કારણથી ભાઈ આજે મારી તમારા માટે સાલ પ્રિન્ટ કરાવીને લાયા છે, પેઇન્ટિંગ કરાવીને લાયા છે તમારા માટે. પૂરી શ્રદ્ધાથી આયા છે.
અગિયારસો બનાવી.
હા મારી. ખરો મારી, ખરો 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 ખરો. બોલો ભગવાનની meldi માત કી જય.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. ફોટો પાડ ને, ફોટો પાડ.
બોલો માતાની
શ્રી માત કી જય.
મારી મસાણી મેલડીના નામ.
રામ રામ માળી, રામ રામ. એનું કીધું મારી વાંધો.
બેન છે, હું નડિયાદ તાલુકા મેળા છે. મને આ યુટ્યુબ ઉપર મેં જોયું હતું, મને પથરીનો દુખાવો થયો હતો, મને રહેવાતું નતું. મેં મારા બાબાને કીધું કે મેં તું અભી નવી દવાખાના લઈ જા. પછી મેં યુટ્યુબ ઉપર જોયું એટલે મેં બાધા રાખી કે હે મા, મને પથરીનો દુખાવો મટાડી દે. તે માતાએ મને પાંચ જ મિનિટની અંદર પથરીનો દુખાવો મટાડી દીધો. અત્યારે હું માતાજીની અગરબત્તી કરું છું. મસાણી મેલડી માતની જય.
ફરી બધા દર્શનાર્થીઓને ફરી એકવાર કહેવાનું, તમે જોઈ રહ્યા છો કે આજે જે ભક્તો દર્શન કરવા આવે છે એમને માત્ર યુટ્યુબ ઉપર વિડીયો જોયો છે, શ્રદ્ધાથી પૂછે કે નક્કી કરે છે કે મને આવું થાય તો માતાજી તમને ચઢાવો આપીશ. એટલે તમે શ્રદ્ધા રાખો, ભક્તિ કરો, તમને ચોક્કસ ફળ મળશે, મળશે ને મળશે.
એ માતા પાછળ આવી હો, પૂછી લઉં.
હા
આ પૂછું, તું પોલીસ વાળો છે?
હા હા
હર્ષિત માતા બોલી, મછોડી meldi બોલું તું.
હા હા, કુલદેવી છે,
હર્ષિત માતા શું થાય?
કુલદેવી છે મારે.
એ બોલી કે તો પોલીસ વાળો, પોલીસ વાળો છે.
હા, ગુજરાત
એટલે કોઈને ખબર છે? હવે જો પાછી હર્ષિત માતા એવું બોલે કે બૈરી તો ગાંઠવાય તૈયાર નથી. હે, સાચી વાત છે?
હા, થોડું મગજ મગજ ગરમ રહે છે.
ગરમ રહી છે. પોલીસ વાળો તું મગજ એનું ગરમ રહે છે. બૈરીને સપનું આવ્યું ખબર? હર્ષિત માતા આયા હતા સપનામાં.
હા, સપનામાં આવે છે.
એટલે હું કીધું મને કહેતો
હવે એ યાદ નથી મારે.
meldi માતાનું બોલીને ગઈ છે.
હા, આમની હાથે કે meldi માતા સેવા કરું, બરોબર છે. એટલે કઈ કામ હતું meldi માતાને મેં સેવા કર્યું.
તને મેરી સપનું આવ્યું હતું કે નહીં?
હા હા
એટલે આવું કોઈ બતાવે?
હા, બરાબર.
બોલો મસાણી meldi.
હા.
તારી બૈરી તને નહીં કાઢતી એટલી બધી તે. અને પણ એક હર્ષિત માતા તારી કુળદેવી હો.
હા મારી.
અને એ ભાઈ તો હમણાં મરી ગયો,
હા, એ લઈને આવે ને ગાદી કરી માતાજી.
એ મરી ગયો.
હા
એનું પેટ મોટું હતું અને એને મસાણી મેલડીનું દુઃખ હતું.
હા, એ જ એ જ એ જ. હે ને? હા
હવે આપણે શું કરવું પડે? મને કે બે બે માતા તારી, એક માતા તું પૂજન, હર્ષિત માતા પૂજાય.
હા હા બરોબર છે.
અને હર્ષિત માતા એ તારી બૈરીને તું તને વિશ્વાસ જાગ્યો ને, તને ખબર પડી કે ભાઈ meldi નામની કોઈ માતા આપણી પેઢીમાં હોય જોઈએ.
હા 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 હા
એટલે પછી એ હર્ષિત માતા meldi લઈ તારી બૈરીના સપનામાં આવી અને એને હવારમાં તને વાત કરી. તું પોલીસ વાળો ખબર મારી પાસે છે બધી
રાઈટ રાઈટ,
હા મારી.
વાત સાચી ને?
બિલકુલ સાચી વાત છે.
એટલે એ meldi હવે જાહેરાત થઈ ગઈ છે.
હમ.
meldi કે શું છે, શું કરશો?
હવે એને છે ને ફોન જોઈ છે, એટલે કે જે એમના કાકાના અમારા સગા મારા ફાધરની એ પણ
કેટલા લાગે?
પાછી બાદમાં લાગી ને.
એક મરી ગયો, કેટલા વધ્યા?
હા
ચાર.
ત્યારે ચાર દુખી છો તારે.
હા
એમાંથી હવે આવું તને શું થયું?
હા
હા મામી.
તારું ના લતો પર બધા ચડ્યા, એ વાત સાચી છે.
હા, એ વાત રાઈટ છે.
તારું લત પર ચડ્યા છે, એમાં એક તો જતો રહ્યો.
હા
હા મામી.
ઘણું બધું કર્યું અને બચાવવાની તે કોશિશ તારી પ્રયત્ન પૂરો કર્યો પણ બચ્યો.
નહીં.
નહીં.
એટલે હવે મસાણી મેલડીને અપનાવી લે અને બેસા ઘરની બહાર
હા હા હા
ઘરની વાત.
હા.
ખાય છે.
હું આમ આમ તો ઓલરેડી નતો ખાતો, મેં બંધ કરી દીધું, પણ ખૂબ ટાઈમ થઈ ગયો નથી.
હું તને શું કહું છું, હું ના નથી કહેતી કે તું ના કહે,
હા હા
પણ ખાવ તો બી ખવડાવવું પડે
હા, એ વાત સાચી.
એવું કર.
હા
બસ.
માતાજી મને બે ચાર દિવસ આમ મને બે મને રેડી બધું મારો વ્યવહાર કરી એવું કે તો હવે ચારેક દિવસ દાદા
હા, તો એમ તો કીધું માડી વ્યવહાર કરવાનું તો કે છે માડી.
શું આવ્યું? તને મસાણી મેલડી અણસારો આલ્યો અને અહીંથી મસાણી મેલડી જ બોલું તો જ રસ્તો કર.
આપ્યો. હા હા એ હા હા.